નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં 15મો ગણેશોત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ઉજવણી સાથે હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણ છવાયું છે, ત્યારે કચ્છના આર્થિક પાટનગર gandhidham ખાતે આવેલા પોશ વિસ્તાર ગુરુકુળમાં પણ સતત 15મા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુકુળ કા રાજા ભગવાન શ્રી ગણેશની મૂર્તિના સ્થાપન પૂજન સાથે આ તહેવારની ઉજવણી શરૂ કરવામાં આવી. ગુરુકુળ કા રાજા ઉત્સવમાં સર્વ ભાવિકો હર્ષ સાથે જોડાયા છે. ઢોલ નગારા નાદ સાથે ભગવાન શ્રી ગણેશની મૂર્તિને પંડાલ સુધી લઈ આવવામાં આવી હતી, જ્યાં શાસ્ત્ર પૂજા વિધિ સાથે ભગવાન શ્રી ગણેશને બિરાજમાન કરાયા હતા. ભાવિકોએ પ્રભુજીની આરતી ઉતારી દર્શનનો લાભ લીધો હતો. 5 દિવસીય આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકો માટે વિવિધ સ્પર્ધાઓ સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુનિલ નાયક સ્નેહા બીટ્સના સથવારે મ્યુઝિકલ હાઉઝી અંતાક્ષરીનું આયોજને રંગ જમાવ્યો હતો. ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં સર્વ ભાવિકો આ ઉત્સવમાં જોડાયા છે. આ પ્રસંગે કિરણભાઈ આહિર, અગ્રણી ગુરુકુળ ગાંધીધામે જણાવ્યું કે,
અમે ગુરુકુળ યુથ ક્લબ છેલ્લા 15 વર્ષથી અહીંયા ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. દર વર્ષે ઉત્સાહ અને પ્રેમ અને ઉલ્લાસપૂર્વક, ધર્મ ભક્તિપૂર્વક સરસ આયોજન થાય છે. અમારું ગુરુકુળ યુથ ક્લબ બહુ એક્ટિવ છે. આખી સોસાયટીના બધા લોકો સાથે મળીને અમે આયોજન કરીએ છીએ અને 5 દિવસીય અમારો કાર્યક્રમ હોય છે. એમાં દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, એમાં બાપાની ભક્તિ થાય છે અને અમારા વિસ્તારના જે નાના નાના ભૂલકાઓ બાળકો છે એમના માટે અમે કાર્યક્રમ રાખીએ છીએ, જે એમને એક સ્ટેજ આપીએ છીએ અને એમના થકી એમને એક ચાન્સ મળે છે પોતાનું પરફોર્મન્સ આપવાનું. ડાન્સના પ્રોગ્રામ હોય છે, મ્યુઝિકના પ્રોગ્રામ હોય છે, ગીત સંગીતના પ્રોગ્રામ હોય છે અને આ રીતે 5 દિવસ ઉલ્લાસપૂર્વક બાપાની ભક્તિ કરીએ છીએ અને ભક્તિ અને સાથે સાથે આવા કાર્યક્રમો થકી એક સરસ માહોલ ગુરુકુળ યુથ ક્લબ દ્વારા ઊભો કરવામાં આવે છે અને આખી સોસાયટીના લોકો આમાં સારી રીતે જોડાય છે. જય ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા મોર્યા.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.